પાલિત્ય, જેને આપણે કહી શકીએ છીએ કે અકાળે તમારા વાળ સફેદ થવા. તો પાલિત્યના કારણો કયા કયા છે? સૌ પ્રથમ જોઈએ કે પરંપરાગત, કે વંશ પરંપરાગત, જેના પિતાને સફેદ વાળ નાની ઉંમરમાં આવી ગયેલા હોય તો તેના છોકરાઓને પણ સફેદ વાળ નાની ઉંમરમાં આવતા હોય છે. વધુ પડતો બહારનો ખોરાકનું જે સેવન કરતા હોય તેને પણ તરત જ સફેદ વાળ આવી જતા હોય છે. આલ્કોહોલની જેને હિસ્ટ્રી હોય તેને પણ વધુ સફેદ વાળ આવી જતા હોય છે. ઘણી વખત સ્ટ્રેસ જેને વધુ રહેતો હોય તેને પણ સફેદ વાળ આવતા હોય છે. ઘણી વખત અમુક દવાનો ઉપયોગ લાંબો સમયથી ચાલુ હોય તો પણ થતું હોય છે. કેમિકલયુક્ત શેમ્પૂના ઉપયોગને લીધે પણ સફેદ વાળ થઈ જતા હોય છે. સારવાર આપણે જોઈએ તો સૌપ્રથમ તો સફેદ વાળ થવા માટે આયુર્વેદ મુજબ પિત્તની દૃષ્ટિ થાય છે કે પિત્ત વધે છે, એટલે કે શરીરની ગરમી વધે છે. તો આ અટકાવવા માટે આપણે ગાયનું ઘી બને એટલું શક્ય તેટલું આપણા આહારમાં વધારવું જોઈએ. ગાયના ઘીના ટીપા જે નાકમાં નસ્ય તરીકે નાખવામાં આવે તો પણ તે લાંબા સમયે તેને સફેદ વાળને પણ કાળા બનાવી શકે છે. જો આમલા રસાયણ, સતાવરી એનો ઉપયોગ પણ આપણે વધારવો જોઈએ. આમળાનું ચૂર્ણને લોખંડના પાત્રમાં લઈ તેમાં ભૃંગરાજનું ચૂર્ણ લઈ અને છાશ તેમાં થોડી ઉમેરી થોડો સમય રાખી જો તેને વાળમાં લગાડવામાં આવે અને લાંબો સમય આનો ઉપયોગ કરવામાં આવે તો તમારા વાળ સફેદ બનતા અટકી શકે છે.